તમે જોઈ શકો છો કે પાણી મેકી દીધું છે અત્યારે. તો welcome back to my YouTube ચેનલને સ્વાગત છે તમારું મારા ફરીથી નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ પાછા એક નવો વીડિયો ઉતારવા, જ્યાં આપણું લોકેશન હોય છે ત્યાં જ. તો મિત્રો, આજે જો આપણે આવી ગયા છીએ પાછા એક નવો વીડિયો બનાવવા વાળીએ, કેમ કે આપણે અત્યારે હજી ક્યાંય હરિયાળી જેવું વાતાવરણ થયું નથી. તો અત્યારે આપણે વાડીએ જવાનું હોય, બીજે જવાનું ક્યાં હોય? એટલે આપણે વાડીએ વીડિયો બનાવી છે દરરોજ માટે. તો આવી ગયા છે આપણે પાછા. જોઈ લ્યો, લીંબુડી ને સીતાફળી ને બધું થઈ ગયું લીલું છમ. જો રીંગણા બીંગણા આવી ગયા છે, જોઈ લ્યો તમે રીંગણા. અને આ રીંગણીને બીંગણીને બધું પાઈ દીધું છે, જો બધું પી ગયું. અને આપણે હવે લગભગ તો વીડિયો આવતા રહેશે, કેમ કે હવે નવરાઈ મળી જાય છે, બહુ વાંધો નથી. તો વીડિયો ડેઈલી માટે આવશે આપણા, તો જોતા રહેજો. અને આ જો એક બાજુ દાળના ભંભૂટિયા બે ચાલુ કરી દીધા છે, એક આ છે અને એક આ છે, બે મોટું હાલે દાળની, જોઈ લો. અને અહીંયા આ બધું બકાલું આવેલું છે, રીંગણા ને ગુવાર ને આ ઓલો ઘેરો છે એ ફુદીનાનો છે. અને વાતાવરણ અત્યારે જો થોડુંક ઠંડા જેવું થઈ ગયું છે. તો આપણે હવે ડેઈલી માટે વ્લોગ આવશે, તો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આગળ હવે તમને બતાવું કે અત્યારે આપણે આ વાડીમાં મંદિરે બ્લોક નાખવાનું કામ હતું એ બધું પૂરું થઈ ગયું. હવે તમે એનો નજારો જો, આ બધા જો એકદમ પાકું થઈ ગયું, આ બ્લોક બ્લોકને બધું નખાઈ ગયું. અહીંયા બાંધી છે ઘોડી, જોઈ લેજો. આ મોસંબીનું ઝાડ છે, એકદમ લીલી આ મોસંબી, જોઈ લો બાંધી છે ને. આ જવાનું અને આ જો દેશી વાસડા, જોઈ લો ટાટા સાંઈ હો. જો આ બધું કામકાજ થઈ ગયું પૂરું. તમે જોઈ શકો છો કે કરી નાખ્યું, પાણી મેકી દીધું છે અત્યારે, કેમ કે વાવેતર થઈ ગયું છે એટલે પાણી પાવાનું ચાલુ કરી દીધું. જોઈ લ્યો, પાણી કરી દીધું ચાલુ. ફ્રેન્ડ્સ, આપણે વાડીમાં આવી ગયા છે હવે. અને આ તમે જોઈ લ્યો, આ બધું અહીંયા ખાટલો પડ્યો છે આપણે કૂવા માટેનો. આ આપણા બળદિયા બાંધેલા છે, જોઈ શકો છો તમે. અને હવે જવાનું છે આપણે મગફળીમાં આટો મારવા, કેમ કે હવે હાથી હાંકવાનું છે. જોઈ લઈ કે મગફળી કેવી થઈ છે. બધી આમાં હાથી હાલે એવું થઈ ગયું, તમે જોઈ શકો છો. હાથી હાલશે હવે નાના બલુરિયા. અને આપણે હવે શેક આખે આટા આખે આટો મારી લઈ અને જોઈ લઈ બરોબર કેવું છે, કેમ કે ખડ થઈ જાય, હાથી આવેલું નથી એટલે. અને પછી લગભગ સવારમાં હાથી હાંકવાનું છે, તો આટો મારીને જોઈ લઈ હાલે એમ છે કે પછી નાની મગફળી હોય તો એમાં પાછળ ધૂળ વળી જાય તો દટાવાની શક્યતા રહે કે કેમ. જોઈ શકો છો તમે, જોઈ લો મગફળી. આ આખાઈમાં છ વીઘાનું વાવેતર છે, બધી મગફળી છે. હવે આપણે પાછળ પાછળ મારી આવી એટલે ખ્યાલ આવી જાય બધી કે કેવું હાલવામાં તકલીફ પડે. હવે તો લગભગ નહીં વાંધો આવે, કેમ કે વીસ પચીસ દિવસથી વધારે થઈ ગયું એટલે હવે પાછળ વાવી હતી એમાં કદાચ નહીં આવે. બાકી ખડ આમ તો થયું છે, થશે, કેમ કે ગલીમાં થોડુંક વધારે થઈ ગયું હતું એટલા માટે. આમાં થશે ખડ છે એટલે આ પાછળ આપણે વાડી વીસ ફૂટ કરાવી હતી અને પાણા નીકળ્યા હતા, એનો પારો કરી નાખ્યો છે, જેથી કરીને રોજડા જલ્દી આવી ના જાય. અને અહીંયા સહેલું છે, આ જોઈ લો વરસાદમાં હેલું છે, ટૂચા ટૂચા બધા ભરાઈ ગયા, સહેલું હેલું જતું હોય. આમ બવરિયા બવરિયા મોટા થઈ ગયા, કપાવાના હતા, અડધા પડધા કપાઈ ગયા છે. કાપવાના છે હજી બાકી, કપાવી નાખશું હવે. ટાઈમ મળે, કાપવાનો ભાઈ આવે કપાવી નાખવાના. થઈ જાય ચોખ્ખો, રોજડા બોજડા બે નહીં.
આ તમે જો લીમડા હાઈ ક્લાસ થઈ ગયા. લીમડા લીમડાનું તો ઘર જેવું એવું છે. હા, પાણી પાણી હજી એમ તો આપણે હવે આ જો નગર બગર લીલું લીલું હો, વર્ષો જૂની નગર છે. આ જો કરી નાખાય આપણે પાણી ભરાણા છે. એ આપણા લીમડા નીચે આવી ગયા. તમે જોઈ શકો નજારો, પાણી વીરવે છે. અને અહીંયા આપણો બોર છે. આ છે કૂવો. પડે તો બોર નાખીને બોર થાય એટલા. હવે આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે હવે આપણે જવું પડશે ઘરે. એટલે હવે એકાદો કોટ લઈ લઈ, જેથી કરીને તમને રાખવા થાય. તો આપણે હવે મળશું કાલના બ્લોગમાં. તો આજ માટે આટલું જ. જોતા રહેજો આપણા નવા નવા વિડીયો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.